અંજુમને તાલીમ હાઇસ્કૂલનું 97.66% પરિણામ આવતા વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધાર્યું છે. ધોરણ 12 એચએસસી બોર્ડનું પરિણામ જાહેર થતાં ભરૂચની મોહમ્મદપુરા ખાતે આવેલ અંજુમન તાલીમ હાઈસ્કૂલની વિદ્યાર્થીઓએ ઉત્તમ પરિણામ મેળવી શાળાનું અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. રાજ્યમાં ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે ત્યારે વિદ્યાર્થીઓની મહેનતનું ખૂબ જ સારું પરિણામ મળ્યું છે. રાજ્યમાં ફરી એકવાર દીકરીઓએ ડંકો વગાડ્યો છે. ભરૂચ શહેરના મોહમ્મદપુરા વિસ્તારમાં આવેલ અંજુમન તાલીમ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ નોંધપાત્ર પરિણામ મેળવ્યું છે. આ શાળાની કુલ 98 વિદ્યાર્થીનીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકીની 96 વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થઈ છે અને એટલા માટે જ શાળાનું 97.96% પરિણામ આવ્યું છે. આ શાળાની સાલેહ સાજિયાએ 94.43%, કાપડિયા આલિયાએ 93.29%, જ્યારે દિવાન જાસ્મીને 92.29% ગુણ મેળવી ઉત્તમ પ્રદર્શન થકી શાળાનું તેમજ પોતાના પરિવારનું પણ ગૌરવ વધાર્યું છે.